હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાનીની. તમે આ ચેનલની અંદર કોમેડી વિડીયા જોતા જ હશો, તમે પણ જોવો છો, હું પણ જોઉં છું. sbhindustani ચેનલની અંદર કુલ 10થી 11 એક્ટરો છે અને તેમાંથી આપણે વાત કરીશું મફુજીની. મફુજીની lifestyle વિશે જાણીશું. મફુજી ક્યાં રહે છે, મફુજી ચેનલ વગર બીજું શું કામ કરે છે, મફુજી ક્યાં કામ કરે છે, તે બધી જ માહિતી વિડીયોની અંદર જાણીશું. તો ચલો વિડીયો કરીએ શરૂ. તો વાત કરીએ મફુજીના રિયલ નામનું, તો મફુજીનું રિયલ નામ છે મફુ કાકા. જે મફુ કાકા એક સરપંચ અને આગેવાનનો રોલ વિડીયોની અંદર નિભાવતા હોય છે. મફુ કાકા પાટણ શહેરમાં રહે છે અને પાટણ શહેરના એક નાનકડા ગામ એવા હંસાપુર, જે ગામની અંદર મફુ કાકા રહે છે. હંસાપુર નામનું ગામ, તેમાં જે કુલ 11 એક્ટરો એસબી હિન્દુસ્તાનીના છે તે બધા જ એ ગામની અંદર રહે છે. મફુજી યુટ્યુબ ચેનલની અંદર વર્ષ 2016માં જોડાયા હતા અને તે વર્ષ 2016ની અંદર યુટ્યુબ ચેનલમાં કામ કરતા આપણને જોવા મળે છે. તેમના શરૂઆતમાં વિડીયો તો કંઈ એટલા લાંબા નહોતા ચાલતા, પરંતુ જેમ જેમ સમય વીત્યો તેમ તેના સબસ્ક્રાઈબર પણ વધવા લાગ્યા, તેમના ચાહક પણ વધવા લાગ્યા અને તેઓ કોમેડી પણ સારી કરવા લાગ્યા. આગળ જતાં તે મફુજીનું નામ છે મફુ કાકા, તે મેં વિડીયોની અંદર તમને બતાવી દીધું. હવે વાત કરીએ કે મફુજી ચેનલ વગર બીજું શું કામ કરે છે, તો મફુ કાકા ચેનલનું તો કામ કરે જ છે, બીજું કામ કરે છે ખેતીનું. ખેતી મફુ કાકા એક વ્યવસાય લઈને બેઠા છે. મફુ કાકા એક આપણા જેવા નાનકડા સારા ખેડૂત છે, જે મફુ કાકા ચેનલમાં કામ કરી અને બીજો સમય વધે તે તેમના ખેતરની અંદર આપે છે. તેના ખેતરની અંદર તે સારો પાક ઉગાડે છે અને લે છે. આ મફુ કાકાનું છે કામ. અને મફુ કાકા ચેનલમાં આવ્યા બાદ સારા પૈસા પણ કમાવા લાગ્યા છે. મફુજી એક એવા એક્ટર છે જે તે આગેવાન, સરપંચ અને કોઈ સારા એવા માણસનો રોલ નિભાવતા વિડીયોમાં જોવા મળે છે.
મફુ કાકા શરૂઆતમાં તો નહોતા કમાતા, પરંતુ જેમ જેમ ચેનલમાં તેમના ચાહક વધવા લાગ્યા, તેમની એક્ટિંગ લોકોને સારી લાગવા માંડી, તેમ તેમ મફુ કાકા આગળ જતા વખણાવા લાગ્યા. મિત્રો, વાત કરીએ આપણે મફુજીના ભાઈની, તો મફુજીના ભાઈનું નામ છે વાઘુભા, જે આપણને વિડીયોની અંદર દારૂડિયાનો રોલ નિભાવવા જોવા મળે છે અથવા તો ભત્રીજાનો રોલ નિભાવે છે. મિસ્ટર ઇન્ડિયાની અંદર આપણે જોઈએ છીએ કાકો ભત્રીજો, જે ભત્રીજો છે તે મફુજીનો સગો ભાઈ છે. તો આગળ વાત કરીએ તેમના છોકરાની, તેમની ફેમિલીની, તો એ નેક્સ્ટ વિડીયોની અંદર હું જણાવીશ. પરંતુ આજની વિડીયોની અંદર આપણે જે જણાવ્યું તે તમે અહીંયા જોઈ લીધું. આટલો મને ખબર હતો તે મેં તમને પરિચય આપ્યો. અને મફુ કાકા હવે સારી એવી કોમેડી કરી રહ્યા છે, આગળ જતાં તે પણ સફળતા વધુ મળશે. અને મફુ કાકાના અથવા કોઈ પણ એક્ટરના વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે આગળ કોનો વિડીયો મૂકવો.